આખરે દીકરો એમની માને લેવા આવી ગયો. જી હા, 2 દિવસ પહેલાં જે વિડીયો વાયરલ થયો હતો એનો દીકરો લેવા આવ્યો છે. જુઓ, સાંભળીએ.
બા, હું લેવા આવ્યો. હાલો બાપુ, કરી હું કહું ત્યારે હાલો, લેવા આવ્યો. મને હક ન થતું બાર, 2 દિવસ હક નથી થતું, બાર લઈ આવું.
લેવાય. મેં કીધું આજ ગયો હશે કામ.
રોતા ને બાપુ, બાપુ, વિડીયો ન ઉતારે પ્લીઝ, મારા આમ છે હો બાપુ.
ચિંતા ના કરશો.
બા, રોતા નહીં હવે. વિડીયોમાં તમને ખબર છે બધા હું બદનામ થઈ ગયો, એટલે બા રોતા નહીં. હું તમને હાય, હું તમારે ધ્યાન નહોત રાખતો બા. હા, સેવા નહોત કરતો.
રાખતો તો મેં કીધું મારો છોકરો બહુ રાખતો.
બસ ને બાપુ, પણ બદનામ થઈ ગયો, બદનામ થઈ ગયો તોય બધી સેવા કરી, દવાખાને લઈ ગયો.
એ તો કહેશે જ ને તમારું.
બધી કર્યું અને બધું રાખ્યું.
ચિંતા ના કરશો.
બા, રોતા નહીં હવે. વિડીયોમાં તમને ખબર છે બધા હું બદનામ થઈ ગયો, એટલે બા રોતા નહીં. હું તમને હાય, હું તમારે ધ્યાન નહોત રાખતો બા. હા, સેવા નહોત કરતો.
રાખતો તો મેં કીધું મારો છોકરો બહુ રાખતો.
બસ ને બાપુ, પણ બદનામ થઈ ગયો, બદનામ થઈ ગયો તોય બધી સેવા કરી, દવાખાને લઈ ગયો.
એ તો કહેશે જ ને તમારું.
બધી કર્યું અને બધું રાખ્યું.
બા, રોતા નહીં, વિડીયોમાં રોતા નહીં બા.
ને પણ તું આજ કામે જવાનો હતો.
વિડીયો બાપુ, બાપુ વિડીયો ચાલુ છે બાપુ તમારો, પ્લીઝ બાપુ, મારી બદનામી થાય.
તું
તમે લેવા આવ્યા છો, તમારે બીવાની ક્યાં જરૂર છે યાર?
ના ના, જે પરિસ્થિતિ સમજી ગયો, હવે લઈ જાઉં છું બાને, અને હું જીવું ત્યાં સુધી બાની સેવા કરીશ, અને માથી વધારે કાંઈ નથી. મને સમજાઈ ગયો હવે મારી ભૂલ છે. જે વિડીયો જોયો પ્લીઝ ભાઈ, બીજી કોઈ રિક્વેસ્ટ ન કરતા, બરોબર છે? હાલો હાલો બાબુ, દાંત
બા,
સીતારામ
કાઢીને જાવ બા, દાંત કાઢવાનો, દાંત કાઢ
મજા આવી?
સીતારામ. હા હા,
2 દિવસ તમને મજા આવી યાર? ગમ્યું નહીં?
ગમ્યું મને તો,
બા. રોવાની વિડીયો ઉતારે હે, આખા વિડીયોમાં આવી ગયો હતું.
ચલો,
એક બાને લઈ આવાસ મારે, એટલે માં બધાને હક નથી આવતું, એ કે બાને લઈ આવો, બીજું કાંઈ નહીં.
પણ હવે આ પાડી
બાપુ વિડીયો ન ઉતાર પ્લીઝ, તમને મારા હમ છે બાપુ, હું બહુ બદનામ થઈ ગયો છું.
મારા ભાઈ, તમે લેવા આવ્યા છો અને સારી વસ્તુ છે.
હા હા,
આમાં તમારે ક્યાં ગભરાવાની જરૂર છે?
મને ઊભી કરી બધા
હાલો હાલો. હવે બા, બાપુ,
તમારો દીકરો લેવા આવી ગયો છે, તમારે ગભરાવાની જરૂર નહીં.
ગભરાવાનું જરૂર નહીં, પણ
બા રો માં, બાપુ, બાપુ પ્લીઝ, હું તમને કહું છું પ્લીઝ. હાલો.
તું નતો આવ્યો, તું ન આવ્યો હતો સારું હતું બેટા.
ના ના, મને હક નહોત આવતી એટલે.
ચલો, સારું થયું, વધુ એક માં એના દીકરાના ઘરે રહેશે. પણ અમારો ઉદ્દેશ કોઈને બદનામ કરવાનો નહીં. અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત જે પોતાના મા બાપ છે એમને રાખે, સારી રીતે રાખે, અને કોઈ માને વૃદ્ધાશ્રમ ના જવું હોય છતાં દીકરાએ એવી પરિસ્થિતિ ના આવે, બસ અમારો ઉદ્દેશ એ જ છે. સો કેવો લાગ્યો તમને વિડીયો ચોક્કસથી જણાવજો. અને હું તમામ દીકરાઓને અપીલ કરું છું, પ્લીઝ તમારી માતા પિતાને પ્લીઝ વૃદ્ધાશ્રમમાં ના મૂકો.